સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વિરોધ વચ્ચે કોંગ્રેસ દ્વારા મોટાભાગના ઉમેદવારોને ફોન કરી ઉમેદવારી કરવા જવા જણાવ્યું હતું. ત્યારે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ઓગણીસમાં કોંગ્રેસના ઉમેદવાર પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ સમર્થકો સાથે ચૂંટણી અધિકારી સમક્ષ પહોંચી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે અસલમ સાયકલવાલાએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો, સાથે ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા હતા.
ફોર્મ ભરવા આવ્યા, અમને પૂરો વિશ્વાસ છે. આ શહેરની જાગૃત જનતા છે, ભારતીય જનતા પાર્ટીના છેલ્લા પચીસ વર્ષના શાસનથી ત્રસ્ત થઈ ગઈ છે. સુરત મહાનગરપાલિકામાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે અને ભ્રષ્ટાચારના કારણે એમના અડસઠ અડસઠ કોર્પોરેટરોને એમના સત્તાધીશોને ઘરે બેસાડવાનો વારો આવ્યો છે. આ જ બતાવે છે કે આ લોકોએ જે ભ્રષ્ટાચાર કર્યો છે, લોકોની વચ્ચે જવાની એ લોકોની હેસિયત નહીં હતી કે નૈતિકતા ના હતી, એના કારણે લોકોને અડસઠ જણાને નો રિપીટ કરવામાં આવ્યા છે. અને એ જ મુદ્દો લઈને અમે પ્રજા સમક્ષ જઈશું. પ્રજા સમક્ષ જે પ્રાથમિક સુવિધાના કામો છે, જે સુરત મહાનગરપાલિકાને એ લોકો પ્રાઇવેટ લિમિટેડ કંપની સમજીને ચલાવી રહ્યા છે, એની સામે અમારો સખત વિરોધ છે અને પ્રજાને જાગૃત કરવાનો અમારો પ્રયાસ છે. અને અમને એટલું સારી રીતે, ખાસ કરીને વોર્ડ નંબર ઓગણીસ આંજણા ડુંભાલની પ્રજા પર અમને પૂરો વિશ્વાસ છે કે આ વખતે એ ચોક્કસપણે ડુંભાલ વિસ્તાર જે એક ટાઈમે ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેલાતો હતું, પણ ત્યાં પણ કોંગ્રેસ પક્ષ પ્લસમાં રહેશે.